તો ભાઈ જો ગઈ આપણે ફાઇનલી અમદાવાદ પહોંચી ગયા હતા અને ગેમ ઝોનની અંદર આવી ગયા છે. જો, આવું કંઈક છે ગેમ ઝોન. જો, અમદાવાદ પહોંચી ગયા ફાઇનલી. તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં હશો અને મજામાં જ રહો. તો આજે તો એને આપણે કંઈ વ્લોગ બનાવ્યો નતો, એટલે આપણી જોડે એક વ્લોગ પડ્યો છે. આપણે ગયા હતા હમણાં અમદાવાદ, એક કામ હતું એટલા માટે. તો આપણે થોડોક વ્લોગ બનાવ્યો હતો, તો ચાલો તમારી સામે રજૂ કરીએ, તમને બતાવીએ. આપણે અમદાવાદ ગયા હતા, એ થોડું કામ હતું એટલા માટે ગયા હતા. તો ચાલો વ્લોગ તમને બતાવીએ. જો, ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં હશો ને મજામાં જ રહો. તો આજે તો આપણે જો ડાયરેક્ટ આવી ગયા છે સમી બસ સ્ટેન્ડમાં. જો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, બસ સ્ટેન્ડ આવી ગયા. કારણ હું તમને પછી જણાવું આગળ વિડીયોમાં. આપણે જવાનું છે અમદાવાદ. તો ગાઈસ છે ને આપણે જઈ રહ્યા છીએ અમદાવાદ. સમી બસ સ્ટેન્ડમાં છીએ, બસ આવે એટલે પછી જશું આપણે સીધા અમદાવાદ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો 9:15 થયા છે અને 9:30 ને બસ આવે અમદાવાદવાળી. હાલ હું પૂછીને આવ્યો બારી, એક્સપ્રેસ આવે લાગી એક 9:30 વાગે. હું એકલો જ જઉં રહું, બીજું કોઈ આવતું નહીં હંગાથે. મેડમજી પણ નહીં, જયશ્રી નહીં, હું એકલો જ છું. જો એક બસ પડી અમદાવાદવાળી આવશે બીજી, એટલે એને એમ આપણે જવાનું ગાઈસ. ચાલો હવે બસ આવે એટલે બસમાં મળીએ. તો જો ગાઈસ, આપણે મહેસાણા પહોંચ્યા છીએ અને આ લીધું જો એક વેફર, સિંગ ભજીયાનું પાણી બોટલ. આગળ હજુ જવાનું એટલે બસમાં ભૂખ લાગશે એના માટે લઈ લીધું હોય. જો હા, આ રહી છે બસ આપણી. તો ચાલો હવે જઈએ બસની અંદર. જો 11:30 થવા છે ને ભૂખ લાગી છે બસમાં, તો જો પડીકા ખાઈ રહ્યા. બસ મહેસાણા ઊભી રહી છે ને એટલા માટે. જો પહાડ કઈ છે, મંદિર, જો મંદિર છે. તો ચલો આપણો સફર આપણે કન્ટિન્યુ કરીએ. હવે મળીએ, ચલો સીધા અમદાવાદ જઈને. તો ભાઈ જો ગાઈસ, આપણે ખબર નહીં ક્યાં આવી ગયા. મને લાગે આ ગોતા ચોકડી હશે. હું તો પહેલી વાર આવ્યો એટલે કંઈ ખબર નહીં મને એટલી બધી. જો હું અમદાવાદ ને પહેલી જ વાર આવ્યો, મને કંઈ ખબર નહીં હવે કે કઈ સાઈડ જવાનું, કઈ સાઈડ શું હોય. તો ચલો આગળ કરીએ કંઈ હેડો. તો ભાઈ જો ભાઈ આપણે ફાઇનલી અમદાવાદ પહોંચી ગયા હતા અને ગેમ ઝોનની અંદર આવી ગયા છે. જો આવું કંઈક છે ગેમ ઝોન. જો અમદાવાદ પહોંચી ગયા ફાઇનલી.
જો આવી બધી ગેમ્સ ચાલુ. જો હે ને, આ બાજુ બધું બાઇક ને બાઇક બધું પડી, જોઈ લો તમે. આવું કંઈ કોઈ ગેમ ઝોન આમે જો. જો અમદાવાદની અંદર ગયો આપણે. જો
આ 500 રૂપિયાનું ચકારું એટલે.
જો હે ને આવું કંઈક છે ગેમ ઝોન. જો ઓડિયા વાળું પિક્ચર હતું, એનો હીરો હતો કપ્તાન. આ જો બમ્પર કાર, જો હામી હામી ટકરાઈ કે કઈ ખબર નહીં આપણે. જો હા હા વાહ, કેવી લાઇટિંગ થાય. એન્ડ હું હાલ અહીં છું. આ બાજુ બધી જો વીઆર ગેમ હે, તમને આમ ચશ્મા પહેરીને રમાડી ઓરિજિનલ ફીલ થાય એ જો હે ને. વાહ, નાઈસ. આ બાજુ જો બોલિંગ હલાય એટલે બોલિંગ છો ને જો ગાઈસ. અને આ પંખા ને બંખા એસી ને બેસી કેવું ચાલુ, જો કેવી હવા આવે ગાઈસ, એક નંબર હો. જો સામે એલઈડીમાં ગીત વાગેરા હે, દેખો. બાકી તો આ જો દડા બડા બધું પડ્યું છે. અહીંથી જો હે ને આપણે અહીંથી ઉપર આવ્યા હતા. આ સાઈડ બે સાઈડ બંને હે ને બધું રમવાનું ગેમિંગ ઝોન. જો આપણે એને ફૂલ એક્સપ્લોર કરવા જાય છે ગાઈસ. એન્ડ જો આ સાઈડ એને હિંચકા હે ગાઈસ. આ પેલો ઉપર જઈને ખવાતું હશે એ લાગે છે. ઉપર જઈને તમને નીચે ફેંકી દે ને એ લાગે. જો આ જો ઠેઠ ઉપર જઈને પછી ત્યાં નીચે ફેંકી દે. આ બાજુ તો નાના હે ચિલ્ડ્રન્સના હિંચકા. જો આ બાજુ પેલી ગાડીઓ પડી ટ્રેક નાખવાની આવી. જો ગેમિંગ ઝોનમાં આવી ગયા છે બસ ફરવા માટે ગઈશ. એકલો જ છું હાલ તો, કોઈ હે નહીં. હા, એને જો આવી રીતના ચલાવવામાં આવે. જો જો કેવી યાદ ગાડી. તો ચલો આપણે.
આ જો ગુબ્બારો કેવો ઉડે છે, ખબર નહીં શેનો ઉડાડ્યો. મહેસાણા પહોંચ્યા છે જો. તો ગાઈસ છે ને આટલો કંઈક વ્લોગ બનાવ્યો હતો, બહુ બનાવ્યો નહોતો એટલા માટે. કેવો લાગ્યો વ્લોગ કોમેન્ટમાં જણાવજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. કાલનો વ્લોગ જોજો, એ બહુ મસ્ત આવવાનો કાલનો વ્લોગ. તો મળીએ કાલે, ચલો બાય બાય.